નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૂંટણી જીત્યા પછી બંને નેતાઓ એક થઈ જશે એ પણ પ્રશ્ન ઊભો થાય છે મિત્રો. અને બીજો પ્રશ્ન, ભાજપ ડરી ગયું ચૈતર વસાવા જોડે, તો એ પણ પ્રશ્ન ઊભો થાય છે. તો એ જાણતા પહેલાં ચેનલ પર તમે નવા છો, ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને તમામ ગ્રુપમાં તમે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જણાવી દઈએ મિત્રો, ખરેખર ચૂંટણી એક એવી વસ્તુ છે, જ્યારે યુદ્ધ થાય છે ત્યારે જ બંને નેતાઓ એકની હાર થાય છે અને એકની જીત થતી હોય છે. તો મિત્રો, ગભરાવાની કોઈ જરૂર નથી. આ બંને નેતાઓમાંથી કોઈ પણ હારી જશે તો કોઈને કોઈ ફરક પડવાનો નથી મિત્રો. ખરેખર ભાજપને નહીં ફરક પડે કે પછી એ આમ આદમી પાર્ટીને ફરક નહીં પડે. તો મિત્રો, કોઈ ડરવાની જરૂર નથી મિત્રો. ચૂંટણી અત્યારે પૂરી થઈ ગઈ છે અને લોકો અત્યારે કોને સપોર્ટ કર્યો છે તો મિત્રો એ ચૂંટણી પછી બધું ખબર પડી જશે. અત્યારે કોઈ ડરવાની જરૂર નથી, કોઈ દિમાગ પર લેવાની જરૂર નથી મિત્રો. મનસુખ વસાવા જીતી શકે છે, ચૈતર વસાવા જીતી શકે છે. એ તો લોકોએ જેને મત આપ્યો છે, એ લોકો જેને સપોર્ટ કર્યો છે, જે લોકોને નેતા ગમતો હશે એ જ નેતા આવવાના છે. તો મિત્રો, કોઈએ ડરવાની જરૂર નથી. તો તમારા મતે તમને શું લાગે છે મિત્રો, આ ચૈતર વસાવા જીતી શકે છે કે મનસુખ વસાવા જીતી શકે છે? તમે કયા નેતાને જોવા માગો છો જીતેલા? તો તમે કમેન્ટમાં જરૂરથી ફટાફટ લખી દેજો. જય જોહાર, જય આદિવાસી. વિડીયોને દરેક ગ્રુપમાં ધક્કો મારીને શેર કરી દેજો મિત્રો. તમને વીડિયો કેવો લાગ્યો એ પણ જરૂરથી તમે જણાવી શકો છો મિત્રો. તો આ હતો વીડિયો, નાનો વીડિયો હતો મિત્રો. આવા વીડિયો સાથે તમને બીજા વિડીયોમાં મળું છું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.